લગભગ અમદાવાદમાં જેટલા સાઉથ ઇન્ડિયનના સ્ટોર છે, લગભગ બધે મેં મુલાકાત કરેલી છે, પણ આજે એમણે માખણનો જે કોન્સેપ્ટ લાવ્યા છે બેનેને, એ મને બહુ ગમ્યો છે અને અંદર રિયલ માખણનો ટેસ્ટ આવે છે.
હા હા, કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરીથી એકવાર ઠક્કર બાપાનગર એરિયામાં હું તમારા માટે સાઉથ ઇન્ડિયન ફૂડ માટે one of the best place લઈને આવી છું. હવે ભારતી કાકીના ગુજરાતી સ્ટાઇલ ઢોસા તો તમે ઘણી બધી વાર ટ્રાય કર્યા છે, પણ આજે એ આપણા માટે ઠક્કર બાપાનગર એરિયામાં લઈને આવ્યા છે pure authentic South Indian taste. તો ચાલો હવે કેવી રીતના બને છે ને ગુજરાતી સ્ટાઇલ ઢોસાથી સાઉથ ઇન્ડિયન ટેસ્ટ કેવો લાગે છે એ હું તમને અંદર જઈને બતાવવાની છું. લોકેશનની વાત કરું તો તમે મારી સામે જોઈ શકો છો, ઠક્કર બાપાનગર BRTS bus stop છે, એક્ઝેક્ટ એની સામે જ આવેલું છે મૈસૂર સે. તો ચાલો હવે આપણા ઢોસા કેવી રીતના બને છે. સાઉથ ઇન્ડિયનમાં આમની પાસે ઘણી બધી વેરાયટીઝ છે, કઈ કઈ વેરાયટીઝ છે, શું પ્રાઇસ છે, અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે એ હું તમને અંદર જઈને બતાવવાની છું. તો ચાલો મારી સાથે. અત્યારે આપણે ઠક્કર બાપાનગર એરિયામાં મૈસૂર સેના આઉટલેટની અંદર આવી ગયા છે અને હવે આમને તો કોણ નથી ઓળખતા, જે ઘણા વાયરલ થયા છે હેલિકોપ્ટર ઢોસા માટે. તો કેમ છો ભારતી કાકી, મજામાં ને?
બસ મજામાં હો.
તો તમને આ મૈસૂર સેની શરૂઆત કરવાનો વિચાર કેમનો આવ્યો?
મને એમ થયું કે હું આટલા 9-10 વર્ષથી જે કરું છું એ ગુજરાતી રીતે કરતા હતા આપણે, ગુજરાતી સ્ટાઇલમાં એ ટેસ્ટ ગુજરાતી હતો, અને મને એમ થયું છે કે હવે આપણે સાઉથનો ટેસ્ટ બી લાવીએ, એટલા માટે સાઉથથી આખી ટીમ બોલાવી અને મેં ચાલુ કર્યું છે.
હા, અચ્છા અચ્છા.
એ મારો સન સંભાળે છે.
અને આ ભારતી કાકીના સન છે, તો એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છે. તો શું નામ છે તમારું? ભાવિનભાઈ.
ભાવિક, ભાવિક નામ.
ભાવિકભાઈ, આની શરૂઆત કેટલા ટાઈમ પહેલા કરી હતી?
અચ્છા, આની શરૂઆત તો મમ્મીએ જો કે ગુજરાતી સ્ટાઇલમાં આપણે જે ઢોસા બનાવીએ છીએ ટેસ્ટ લાવવાનો ટ્રાય કરી રહ્યા છે, બરાબર છે.
અચ્છા,
તમને અહીંયા પૂરો ઓથેન્ટિકેટ ટેસ્ટ મળશે, જેમાં આપણે અલગ અલગ જાતની વેરાયટી, જેમ કે તમે જોઈ શકો છો, આપણે મોર્નિંગ મેનુમાં સર આપણે જોઈ શકીએ ઇડલી, બરાબર, મેંદુવડા રહેશે, મસાલાવડા રહેશે, બરાબર છે.
કેટલી વેરાયટીઝ છે આપણે?
અને ઇવનિંગ મેનુમાં આપણે જોવા જઈએ તો બેંદી પ્લેન ઢોસા, મસાલા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા, ચીઝ મસાલા ઢોસા, શેઝવાન ઢોસા અને આપણે એક્સ્ટ્રામાં પાઇનેપલ શીરો અને કર્ડ રાઈસ જેવી વાનગી તમને સાઉથ તરફથી મળશે, બરાબર છે.
અચ્છા, ટાઈમિંગ તમારો બંને ટાઈમનો કહી દો.
હા, ટાઈમિંગ આપણે મોર્નિંગમાં રાખેલ છે, મોર્નિંગમાં 8થી 2 અને સાંજે આપણે ઇવનિંગમાં રાખેલો છે 7 to 11 આપણો ટાઈમિંગ રહેશે.
કઈ જગ્યા પર છે આ પ્રોપર?
આપણે છે Bapunagar approach, shop number 45, Bansidhar complex, near Swaminarayan temple.
okay. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણું સાઉથ ઇન્ડિયન ફૂડ કેવી રીતના બને છે એ જોઈશું અને અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે ટ્રાય કરીને તમને બતાવું છું. અને આ બાજુ તમે જોઈ શકો છો લાઈવ બને છે આપણા ઢોસા. આમાં સાંભર છે, આમાં તમે જોઈ શકો છો સાંભર છે.
હમ.
Pineapple
pineapple શીરા. અચ્છા, તો એ પણ તમે જોઈ શકો છો. હા, તો આમની પાસે સાઉથ ઇન્ડિયન ફૂડમાં ઘણી બધી વેરાયટીઝ છે. કર્ડ રાઈસ છે. અરે વાહ, મૈસૂર મસાલા ઢોસા પણ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ try કરવો છે તો આવી જજો મૈસૂર સેમાં. અહીંયા તમને સાઉથ ઇન્ડિયન ફૂડમાં ઘણી બધી વેરાયટીઝ મળી જવાની છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે મૈસૂર સેમાં બની રહ્યા છે બેનને મસાલા ઢોસા. હવે તમે નામ સાંભળીને વિચારતા હશો કે વળી આ કેવા ઢોસા? તો કન્નડી લેંગ્વેજમાં બેનને એટલે કે ગુજરાતીમાં આપણે થયું માખણ. માખણ આખું એડ કરીને પછી આ મસાલા ઢોસા બનાવવામાં આવે છે. આમાં આમની પાસે બે વેરાયટીઝ છે, જેમાં તમને પ્લેન ઢોસો પણ મળી જશે અને આવી રીતે મસાલા ઢોસો પણ મળી જશે. તો અત્યારે બની રહ્યો છે આપણો બેનને મસાલા ઢોસા. તો આ આવી ગયું માખણ, જે આખું ઢોસા પર સ્પ્રેડ કરવામાં આવશે અને આખું મેલ્ટ થઈ જશે ઉપર. પ્લેન ઢોસાના પ્રાઇસની વાત કરું તો 60 રૂપિયા છે અને આ મસાલા ઢોસાની વાત કરું પ્રાઇસની તો 80 રૂપિયામાં તમને મળી જશે. અને તમે જોઈ શકો છો, આપણું જે આખું માખણ હતું એ મેલ્ટ થઈ ગયું છે. ये क्या डाला आपने? લસણ કી ચટણી. તો માખણ આખું જે છે એ મેલ્ટ થઈ ગયું છે અને પછી ઉપરથી લસણની ચટણી એડ કરી, તમે જોઈ શકો છો. હવે બેને ઢોસામાં એડ કરવામાં આવશે મસાલો. તો ફ્રેન્ડ્સ, બેનને મસાલા ઢોસા હવે તૈયાર થઈ ગયો છે. તો મૈસૂર સેના ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનું રિવ્યૂ જાણીશું. શું નામ છે તમારું?
મારું નામ કિશોર મિરચંદાની છે.
અચ્છા, તો તમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગ્યો?
ટેસ્ટ તો બહુ સરસ છે. લગભગ મેં આમની જેટલી આઇટમ છે એક એક કરી બધી ટ્રાય કરી છે.
હા, બધી ટ્રાય કરી બધી.
મસાલા ઢોસા છે, આજે મસાલા ચીઝ ઢોસા લીધા છે, પણ ફેન્ટાસ્ટિક ટેસ્ટ છે.
ઓકે,
અને લગભગ અમદાવાદમાં જેટલા સાઉથ ઇન્ડિયનના સ્ટોર છે લગભગ બધે મેં મુલાકાત કરેલી છે, પણ આજે એમણે માખણનો જે કોન્સેપ્ટ લાવ્યા છે બેનેને, એ મને બહુ ગમ્યો છે અને અંદર રિયલ માખણનો ટેસ્ટ આવે છે.
હા. ફ્રેન્ડ્સ, મૈસૂર સેની ઓલમોસ્ટ બધી જ વેરાયટી અહીંયા આવી ગઈ છે અને આ છે આપણા માખણિયા પ્લેન ઢોસા, આ છે માખણિયા મસાલા ઢોસા. હવે નોર્મલી રેગ્યુલર આપણે તો મસાલા ઢોસાથી લઈને ઘણા બધા ટ્રાય કર્યા છે, પણ આ માખણિયા ઢોસાનો ટેસ્ટ મને કેવો લાગે છે ટ્રાય કરીને તમને બતાવીશ. સાથે અહીંયા તમે જોઈ શકો છો કે કર્ડ રાઈસ છે અને આ છે પાઇનેપલ શીરા. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ અને હું હાથથી ટ્રાય કરીશ. વાહ, આપણે લઈશું સાંભર, વ્હાઈટ ચટણી, વ્હાઈટ ચટણી.
નોર્મલી પ્લેન ઢોસા ઘણી બધી જગ્યાએ ટ્રાય કર્યા છે, પણ આમાં છે ને પ્રોપર માખણનો ટેસ્ટ આવે છે અને વધારે પ્રમાણમાં માખણ એડ કરેલું છે, એટલે એના લીધે આ જે ઢોસો છે એ એકદમ સ્મૂથ છે, પણ પ્રોપર છે ને સાઉથ ઇન્ડિયન ટેસ્ટ આવે છે. જો, આ છે એમનો સાંભર, પ્રોપર ઓથેન્ટિક ટેસ્ટ છે અને ખરેખર હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે તમે આમનો જે આ માખણિયા ઢોસો છે એ જરૂરથી ટ્રાય કરો. છે એમનો માખણિયા મસાલા ઢોસા જોઈ શકો છો તમે મસાલો પણ, તો આ પણ હું તમને ટ્રાય કરીને બતાવીશ અને ખરેખર એકદમ સ્મૂથ છે. અને ઘણા કસ્ટમર કહેતા હતા કે એમની જે લસણની ચટણી છે એ પણ બેસ્ટ છે, તો આ છે ને લસણની ચટણી છે એમની, એની સાથે આપણે ટ્રાય કરીશું. તો આપણે લઈ લીધી. ઘણી બધી જગ્યાએ છે ને લસણની ચટણી આપે ને તો એકદમ સ્પાઇસી હોય, આનો કંઈક અલગ જ લેવલનો ટેસ્ટ આવે છે. અને ઢોસો છે ને, ઢોસાની વાત કરું તો મસાલાનો પણ પ્રોપર મને ટેસ્ટ આવે છે, ક્રન્ચી છે, સ્મૂથ છે, સાથે સાંભર અને આ જે એમની કોકોનટ ચટણી છે એની ક્વોલિટી તો એકદમ બેસ્ટ છે, ખાવાની મજા આવી જાય. ખાસ કરીને રિકમેન્ડ કરીશ કે જરૂરથી આવીને ટ્રાય કરજો. હવે હું ટ્રાય કરીશ આમના કર્ડ રાઈસ. તો આ કર્ડ રાઈસ તમે જુઓ ખાલી, વાહ. આ છે એમના પાઇનેપલ શીરા, એ પણ આપણે ટ્રાય કરીશું. અને દરેક પ્લેટનું પ્રેઝન્ટેશન તમે જુઓ, તો આ પણ આપણે ટ્રાય કરીશું. એનો પણ ટેસ્ટ જબરજસ્ત છે. ફ્રેન્ડ્સ, બીજી એક ખાસ વાત કે જો તમારે એક્સ્ટ્રા સાંભર જોઈએ છે તો આવી રીતે ટેબલ પર મૂકી દેવામાં આવે છે, જે તમે લઈ શકો છો. અને આમાં છે કોકોનટ ચટણી, જે તમારે એક્સ્ટ્રા જોઈતું હોય તો તમે લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મૈસૂર સેવની ઓલમોસ્ટ બધી જ વેરાયટી મેં ટ્રાય કરી, જે મને ટેસ્ટ વાઇઝ, ક્વોલિટી વાઇઝ ખૂબ જ સારી લાગીને ખાસ રિકમેન્ડ કરીશ કે જરૂરથી આવીને ટ્રાય કરો. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો.